Abp અસ્મિતાના હું તો બોલીશ કાર્યક્રમના અહેવાલની જોરદાર અસર થઈ. સહાય પેકેજના ફોર્મ ભરવા માટે રૂપિયા લેવાતા હોવાના અહેવાલની અસર થઈ. વિકાસ કમિશનરે સત્તાવાર પરિપત્ર જાહેર કર્યો. અરજદારે કોઈ પણ રૂપિયા આપવાના નથી હોતા. વિકાસ કમિશનર તરફથી આ સ્પષ્ટતા કરવામાં આવી છે. અરજદારે નહીં, સરકાર વીસ રૂપિયા આપશે. કાલે કોણ વસૂલે છે ખેડૂતો પાસે રૂપિયાના નામથી પ્રસારિત કર્યો હતો અહેવાલ. સહાય પેકેજના ફોર્મ ભરવા માટે રૂપિયા લેવાતા હોવાનો અહેવાલ પ્રસારિત થયો હતો. ખેડૂતોની ફરિયાદોને ઉજાગર કરતો અહેવાલ હતો જે abpasmita ઉપર પ્રસારિત કરવામાં આવ્યો હતો. તો સત્તાવાર પરિપત્ર વિકાસ કમિશનર તરફથી જાહેર કરવામાં આવ્યો છે, જેમાં સ્પષ્ટતા કરવામાં આવી છે કે અરજદારે કોઈ પણ રૂપિયા આપવાના નથી હોતા. અરજદારે નહીં પણ સરકાર તરફથી વીસ રૂપિયા ચૂકવવામાં આવશે. ગઈકાલે કોણ વસૂલે છે ખેડૂતો પાસે રૂપિયા આ નામથી abpasmitaના ખાસ કાર્યક્રમ હું તો બોલીશમાં અહેવાલ પ્રસારિત કરવામાં આવ્યો હતો. ગઈકાલે રાત્રે સાડા આઠ વાગે abpasmitaના સંપાદક રોનક પટેલે હું તો બોલીશ કાર્યક્રમ થકી ખેડૂતોની ફરિયાદો સરકાર સુધી પહોંચાડી હતી અને વ્યવસ્થિત સિસ્ટમ ગોઠવવા સરકારને અપીલ કરી હતી.
એ પણ સ્પષ્ટતા કરી દઉં, વીસી જબરજસ્તીથી માગતા નથી, આ પણ હકીકત છે, આ પણ હકીકત છે. ખેડૂત મજબૂર થઈને આપે છે એ હકીકત છે, અને એટલા માટે કે પ્રોપર ઇન્ફ્રાસ્ટ્રક્ચર સેટ થયેલું નથી. સરકારને ગુજરાતના દીકરા તરીકે વિનંતી નહીં, પણ વાત છે, મારી રજૂઆત છે, સિસ્ટમ ગોઠવવી એ સરકારની જવાબદારી છે.
વધુ જાણકારી અમારા સંવાદદાતા હિરેન રાજ્યગુરુ પાસેથી પ્રાપ્ત કરીશું. હિરેન, વિકાસ કમિશનર તરફથી પરિપત્ર જાહેર કરવામાં આવ્યો છે ખેડૂતોના હિતમાં, તેમાં શું ઉલ્લેખ છે?
ધ્વનિ, સૌથી મહત્વપૂર્ણ બાબત એ છે કે જ્યારે કોઈ પણ પ્રકારનો સાચો મુદ્દો એ રજૂ થતો હોય છે ત્યારે સરકાર પણ તેને સકારાત્મક રીતે લેતી હોય છે. ગઈકાલે સ્નેહ મિલન કાર્યક્રમની અંદર ખુદ મુખ્યમંત્રીએ એ પણ વાતની સ્પષ્ટતા કરી હતી કે મીડિયાના અહેવાલમાં સરકારના નેગેટિવ બાબતો પણ જો આવે છે તો સરકાર તેને સકારાત્મક રીતે રહે છે અને તેનું ઉદાહરણ આ પરિપત્ર જોવા મળી રહ્યો છે. abpasmitaએ ગઈકાલે રાત્રે હું તો બોલીશ નામના કાર્યક્રમની અંદર આ મુદ્દો ઉઠાવ્યો હતો અને સરકારને એક રીતની રજૂઆત પણ કરી હતી કે પોતાની સિસ્ટમ વ્યવસ્થિત ગોઠવે, કારણ કે દસ હજાર કરોડનું સહાય પેકેજ જે સરકારે જાહેર કર્યું છે તેના ફોર્મ ભરવા માટે થઈ અને જ્યારે ખેડૂત જાય છે ત્યારે તેમની પાસે પૈસાની માગણી કરવામાં આવે છે. વિકાસ કમિશનરે સત્તાવાર પરિપત્ર કર્યો છે અને આ પરિપત્રની અંદર બે બાબતો તેમણે સ્પષ્ટ કરી છે. એક તો એ બાબત સ્પષ્ટ કરી છે કે આવા કોઈ પણ પ્રકારના પૈસાની માગણી નથી કરવાની અને જો માગણી કરવામાં આવે છે તો જિલ્લા વિકાસ અધિકારી એ જે તે વ્યક્તિ સામે કાર્યવાહી કરી શકે છે. બીજી બાબત તેમણે એ પણ સ્પષ્ટ કરી છે કે આ કામગીરી કરવા માટે થઈ અને વીસીએને સરકાર તરફથી રૂપિયા વીસ ચૂકવવામાં આવે છે, તો કોઈ પણ અરજદારે એક પણ રૂપિયો તેને એટલે કે વીસીએને જ્યાં ફોર્મ ભરવા જાય છે ત્યાં આપવાની જરૂર નથી. આ સૌથી મહત્વપૂર્ણ બાબત એટલા માટે કારણ કે ABP Asmita અવારનવાર સમાજની અંદર જે કોઈ આ પ્રકારની કામગીરી થતી હોય છે તેને લઈ અને જે તે વ્યક્તિ અથવા તો જે તે સમુદાય, આ મુદ્દાની વાત કરીએ તો ખેડૂતોનો અવાજ બન્યો હતો અને એ અવાજ સરકાર સુધી પહોંચાડવાનો પ્રયાસ કર્યો હતો, જેની અંદર એબીપી અસ્મિતાને પોતાના પ્રયાસમાં સફળતા મળી છે.
જી.
સરકાર સુધી અવાજ પહોંચ્યો છે અને સરકારે એ અવાજને સકારાત્મક રીતે લઈ અને તુરંત જ આદેશ કર્યો છે કે આ પ્રકારની જે પ્રવૃત્તિ ખેડૂતો સાથે થઈ રહી છે, ખેડૂતો પાસેથી પૈસા માંગવામાં આવે છે, એ પ્રવૃત્તિ બંધ કરવામાં આવે તેના માટેની સિસ્ટમ ગોઠવવામાં આવી છે અને જિલ્લા વિકાસ અધિકારીઓને હવે એ જવાબદારી સોંપવામાં આવી છે કે કોઈ પણ ખેડૂત પાસેથી કોઈ પણ વીસીએ અથવા તો અન્ય વ્યક્તિ એક પણ રૂપિયાની માગણી ના કરે. સાથે ખેડૂતોને પણ એ અપીલ છે કે તમે જે સહાય મેળવવા માટેનું ફોર્મ ભરવા જઈ રહ્યા છો એ ફોર્મ ભરવાની પ્રક્રિયા માટેનું મહેનતાણું સરકાર ચૂકવી રહી છે, તો તમારે આપવાની જરૂર નથી.